નમસ્કાર મિત્રો, maa_ashapura_newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે નવરાત્રિનું એટલે કે નવમું નોરતું અને વર્ષોથી અંબાધામની અંદર અવારનવાર હું લગભગ, કારણ કે આમ તો જોવા જઈએ તો અમુક કારણોસર 2 વર્ષ મેં આ ક્ષેત્રમાંથી પણ વિરામ લીધો હતો, પરંતુ મા શક્તિની અને મા ભગવતીની કૃપાથી ફરી પાછું આ પગલું નવરાત્રિની અંદર જ આ ક્ષેત્રમાં માંડ્યું છે અને શરૂઆત મા જગદંબાના પ્રાંગણમાંથી કરી છે મેં. એટલે મિત્રો, વાત મારે અવિનાશભાઈ સાથે કરવી છે, કારણ કે શાસ્ત્ર અને શસ્ત્ર, પણ શાસ્ત્રની સાથે જે આધ્યાત્મિકની વાત છે, જે નવરાત્રિની વાત છે, ઘણા લોકો કહેતા હોય ઉત્સવ છે, મહોત્સવ છે, પણ જો એની અંદર ડીપમાં જાય, શક્તિની શું તાકાત છે, 9 દિવસની જે નવરાત્રિ છે, ઘણા બધા માતાજીના એવા નામો છે કે જેનાથી કદાચ આપણે બધાએ નાચગાન કરતા હશી, પરંતુ આનાથી અપરિચિત હશી, કારણ કે નવરાત્રિ શું છે એનું મહત્ત્વ આપણા માટે જાણવું જરૂરી છે અને આ ઉત્સવનું મોટું ફળ શું છે. કારણ કે મારે બે વસ્તુ ઉપર વાત કરવાની છે શાસ્ત્રીજી સાથે. એક તો અનુષ્ઠાન, કારણ કે મેં એક સમય એમનો જોયો હતો કે એમણે પોતે મૌન વ્રત ધારણ કર્યું હતું લગભગ ઘણા વર્ષો સુધી. આપણે એમની પાસે જાણશી અનુષ્ઠાન કરવાનું શું ફળ મળે છે, કારણ કે આના ઘણા બધા ફળો છે. એટલે મારે શાસ્ત્રીજી પહેલાં તો નવરાત્રિનું મહત્ત્વ અને 9 જે દિવસ છે એની અંદર અલગ અલગ માતાજીનું નામ લેવાતા હોય છે, પરંતુ આજની યુવા પેઢીને ખ્યાલ નથી કે પ્રથમ દિવસથી કયા માતાજીની નામ લેવામાં આવે, કયા કયા નોરતે કયા કયા માતાજીની. આપણે નવે નવ દિવસના જે માતાજીના નામો છે એનાથી દર્શકોને, યુવાનોને પરિચિત કરશે.
આપણે ત્યાં નવરાત્રિ પર્વ એ પ્રાચીન કાળથી ઉજવાતો આવે છે. આપણા શાસ્ત્રમાં અનેક જગ્યાએ દેવી ભાગવતમાં કથા છે, ભગવાન શ્રી રામચંદ્ર એમણે પણ નવરાત્રિનું અનુષ્ઠાન કરેલું, શક્તિની આરાધના કરેલી. આ રીતે દેવી દેવતાઓ એમણે પણ મા જગદંબાની આરાધના કરેલી છે. આપણે ત્યાં 9 દિવસની આ નવરાત્રિ, જેમાં નવદુર્ગા આપણે જેને કહીએ, એ નવદુર્ગાની પૂજા કરવામાં આવે છે. પ્રથમ દુર્ગા છે શૈલપુત્રી, ત્યાંથી ચાલુ થાય. બીજા બ્રહ્મચારિણી છે, ત્રીજા ચંદ્રઘંટા છે, ચોથા કુષ્માંડા છે, પાંચમા સ્કંદમાતા છે, છઠ્ઠા કાત્યાયની છે, સાતમા કાલરાત્રિ છે, આઠમા મહાગૌરી છે અને છેલ્લે નવમાં દુર્ગા સિદ્ધિદાત્રી છે. આ નવદુર્ગાની ઉપાસના આપણે ત્યાં કરવામાં આવે છે અને ખાસ કરીને માની આરાધના કરવામાં આવે છે, કારણ કે શક્તિ તત્વ જે સર્વની અંદર વિલસી રહ્યું છે, આપણા અંદર પણ. આપણે ક્યારેક બીમાર થઈ જાય ત્યારે આપણે એમ કહીએ કે મારામાં અશક્તિ આવી ગઈ છે, તો આપણામાં બધા સદાય શક્તિનો સંચાર રહે એટલા માટે એક શક્તિની ઉપાસના ખૂબ આવશ્યકતા છે. અને નવરાત્રિના કાળમાં આ શરદ માસ કહેવાય છે, શરદ માસમાં નવરાત્રિમાં ભગવતીની ઉપાસના એનું ખૂબ આપણા શાસ્ત્રોમાં મહત્વ બતાવવામાં આવ્યું છે.
શાસ્ત્રીજી, અનુષ્ઠાનની વાત કરવામાં આવે, કારણ કે ઘણા બધા લોકો ક્યાંક ને ક્યાંક ઉપવાસ કરતા હોય છે, તમે પણ ઘણો સમય સુધી મૌન વ્રત, એટલે કયા કયા પ્રકારના અનુષ્ઠાન કરવામાં આવતા હોય છે નવરાત્રિ દરમિયાન?
અનુષ્ઠાન એટલે 9 દિવસ સુધી કોઈ પણ તમે સંકલ્પ લઈ અને બેસી જાઓ અને તમારો નિત્યક્રમ છે એ સતત એ પ્રમાણે જાળવી રાખો અને અનુષ્ઠાન કહેવામાં આવે છે. અનુષ્ઠાનમાં ઘણા બધા પ્રકાર છે, જેમ આપે કહ્યું એ પ્રકારે મૌન વ્રત રાખવું. એટલે મેં પોતે 2003માં મારા ફાધર ઓફ થઈ ગયા, કારણ કે મારા ફાધરે આજીવન જીવ્યા ત્યાં સુધી નવરાત્રિમાં મૌન વ્રત રાખ્યું. 2003માં એમનું અવસાન થયું. 2003થી મેં પણ સંકલ્પ કર્યો કે હું 21 વર્ષ સુધી મૌન રાખીશ. 2003થી કરી અને ગયા 2024 સુધી 21 વર્ષ મારા પૂર્ણ થયા. મેં પણ મૌન રાખ્યું, કારણ કે મૌનમાં પણ બહુ તાકાત છે. મૌન દ્વારા માણસને એક પરમ અનુભૂતિ થતી હોય છે અને એના દ્વારા એક મન પણ ભગવતીમાં લાગે છે કે આપણે કાંઈ બોલવાનું જ નથી, એટલે સતત જાપમાં આપણે એમાં સક્રિય રહીએ છીએ. કોઈ નરવાણ મંત્રના જાપ કરતા હોય છે, કોઈ ગાયત્રી મંત્રના જાપ કરતા હોય છે, પોતાના કુલદેવીના જાપ કરતા હોય છે. આ રીતે નવરાત્રિનું અનુષ્ઠાન સંપન્ન થતું હોય છે.
અંબાધામની વાત કરવામાં આવે તો અહીંયા કેટલા સમયથી આ નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અને ખાસ કરીને જે ચાચર ચોક કહેવાય, શક્તિનો ચોક છે, એની અંદર પરંપરાગત અમે ઘણા વર્ષોથી જોયું છે, કારણ કે અહીંયા બહેનો દીકરીઓ જ અને રાસ લેતી હોય છે, ક્યારે પુરુષને અહીંયા સ્થાન મળ્યું નથી.
16 વર્ષથી અંબાધામના નિર્માણને 16 વર્ષ થયા. એટલે પહેલે જ વર્ષે અમારી નાની નાની દીકરીઓ અહીં કને ગરબા લઈને આવતી, એટલે અમને એમ ઈચ્છા થઈ કે આ રીતે માના ચોકમાં નાની દીકરીઓ રમે. નાની દીકરીઓને આવવાનું થયું એટલે એના સાથે એમની માતાઓ, એમના પિતા પણ આવતા. નાની દીકરીઓ 1 કલાક સુધી રમતી અને અમે જે તે વખતે જે હાજર હોય એમને થયું કે આપણે બધી દીકરીઓને 10 રૂપિયા દઈએ, કોઈ એમ કહે કે આપણે કાંઈક એક ફળ આપીએ. ત્યારથી આ પ્રકારની શરૂઆત થઈ. 40-50 બહેનો રમતી. આજે આપે જોયું કે આજે 500-500 દીકરીઓ રમે છે. ત્યારે અમે 10 રૂપિયાની નોટ આપતા દીકરીઓ રાજી થતી. આજે 500-500 દીકરીઓને દરરોજ નવે નવ દિવસ સુધી અમે કંઈ ને કંઈ સારી એવી ગિફ્ટ કે જે દીકરીના ઉપયોગમાં આવે એવી અમે અમારા અંબાધામ પરિવારના સહયોગથી અમે આપી રહ્યા છીએ. અમારું અંબાધામ પરિવાર છે, આપ જોઈ રહ્યા છો આ બેનરમાં કે આજે આ 30 ફોટા છે એ અમારા અંબાધામના સૌ કાર્યકર્તાઓ છે. દિવસ રાત જોયા વગર એ લોકો સતત 16 વર્ષથી નવે નવ દિવસ એમની હાજરી હોય છે. કોઈ કંપનીમાં કામ કરતા હોય, કોઈનો પોતાનો વ્યવસાય હોય, પણ એ 9 વાગે અહીં આવી જાય અને અત્યારે આ બધા અહીંયા સાવે છે. જ્યારે આ નવરાત્રિ સંપન્ન થાય ત્યારે જાય. એટલે આજે અમારી સફળતા છે એમાં અમારા અંબાધામ પરિવારનો ખૂબ મહત્ત્વનો ફાળો છે. અમારું અંબાધામનું મહિલા મંડળ પણ છે, એ પણ ખૂબ એક્ટિવ છે અને એમના સહયોગથી આ કાર્ય સારી રીતે અમે કરીએ છીએ.
અવિનાશભાઈ, આજે અગત્યની જાહેરાત કરી. આમ તો મેં જોયું છે, કારણ કે ભચાઉની અંદર જન્માષ્ટમી હોય તો ત્યાં પણ તમારું સંચાલન હોય છે અને નવરાત્રિમાં પણ આ વખતે તમે અગાઉથી ગણેશ ચતુર્થીની જાહેરાત કરી દીધી.
ગણપતિ ઉત્સવ અમે 16 વર્ષથી કરીએ છીએ, પણ નાના એવા આયોજન 3 દિવસ પૂરતા કરતા હોઈએ છીએ. આ વખતે અમારા અંબાધામની મહિલા મંડળની બહેનો એમણે એમ કહ્યું કે 5 દિવસના ગણપતિ કરવા. એ સંચાલન બહેનો જ કરતી હોય છે અને ગણપતિને એક દિવસ 56 ભોગ ધરાવે, એક દિવસ મહાઆરતી કરે, કોઈને કોઈ શણગાર કરે. આ રીતે 3 દિવસમાંથી અમારા બહેનોએ 5 દિવસ કર્યા અને 5 દિવસનું આખું સંચાલન ગણપતિ ઉત્સવનું ખૂબ સારી રીતે થયું. ત્યારે મને પણ એમ થયું કે જે રીતે નવરાત્રિ ઉત્સવ ભવ્ય ઉજવાય છે, આ બહેનો દ્વારા આ આગામી ગણપતિ એ 5 દિવસના ખૂબ સારી રીતે અને સારી નોંધ લેવાય એવો અહીં કને ઉજવવામાં આવશે એવી મને મા જગદંબા ઉપર શ્રદ્ધા છે.
ખૂબ સરસ વાત કરી મિત્રો એમની, કારણ કે એમની ભાવના છે અને ખાસ વિશેષ એમનાથી હું પરિચિત છું, કારણ કે હું માંગુ ને તું આપી દે વાત મને મંજૂર નથી. એટલે ઘણું ડીપમાં જાય તો, કારણ કે એમની પાસે તો ઘણું બધું શાસ્ત્ર છે. કદાચ મારું આધ્યાત્મિક ક્યાંક ને ક્યાંક જ્ઞાન પણ એમની પાસે જો પીરસવા જાઉં તો ઓછું પડે, એટલે જો વાત કરવા જાય તો બહુ મોટું લાંબુ ઇન્ટરવ્યૂ થાય એમ છે. પરંતુ વિશેષતાની વાત કરવામાં આવે તો આપણી પરંપરાગત જે રીતે નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે, મેં વાત કરીને એમ કે શક્તિના ખોળામાં જો આપણી દ્રષ્ટિ હોય તો એ 10 વર્ષની કે 15 વર્ષની બાળા હોય, જો તમારો ભાવ હોય, તમારી દ્રષ્ટિ હોય તો કદાચ એ 9 દિવસની અંદર ક્યારેક એ શક્તિને પણ એ ભાવ ઉપર આવવું પડતું હોય છે. એટલે આ અતિશય નોંધ લેવા જેવી આ એક અંબાધામની જે એક આ ગરબી છે એની અંદર મેં વર્ષોથી જોતો આવું છું. એટલે કહેવાનો મતલબ એવું નથી કે પુરુષોને ન રમવા દેવા, પરંતુ એક આ અત્યારના યુગમાં જોવા જાય તો સેફટી, વ્યવસ્થા અને દ્રષ્ટિ અને જે ચાલે છે એ આખું અલગ જ વ્યવસ્થા ચાલતી હોય છે. અને ઇનામોની પણ આજે વિતરણ કરવામાં આવ્યું હતું અને ઘણા બધા રાજકીય આગેવાનો એમને વિરેન્દ્રસિંહ, બહાદુરસિંહ જાડેજા, એમના સન કુલદીપસિંહ, જયદીપસિંહ, એમના પરિવારનો પણ અહીંયા હાજરી હોય છે. અને આજે અમારા કારોબારી ચેરમેન વિજયસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહેતા. એટલે ઘણા બધા જેટલા પણ મહેમાનોના નામ લે એટલા ઓછા છે. મહાવીરસિંહ ઝાલા સાથે હું વિનોદ સાધુ, maa_ashapura_news, અંબાધામ, ભચાઉ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.